નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું અઠ્યાવીસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણું તમામ પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકશો. જુલાઈના તમામ વિડીયો લેક્ચર આપણી યુટ્યુબ ચેનલ ઉપર અવેલેબલ છે. એની પહેલાંનું કન્ટેન્ટ તમારે જૂનું એક વર્ષનું અથવા તો બે વર્ષ સુધીનું જોઈતું હોય તો એની પીડીએફ બધી છે છે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અવેલેબલ છે. એના માટે આપણો કોર્સ તમારે કરંટ અફેરનો બાય કરવો પડશે અને ડેઇલી ટેસ્ટ, વીકલી ટેસ્ટ એ બધી ફેસિલિટી પણ તમને કોર્સની સાથે સાથે મળશે, બરાબર? તો તમે ડેઇલી ટેસ્ટથી પણ પ્રેક્ટિસ કરી શકો છો, વીકલી ટેસ્ટથી પણ પ્રેક્ટિસ કરી શકો છો. ડેઇલી ટેસ્ટની અંદર દસ ક્વેશ્ચન હશે, વીકલીમાં એપ્રોક્સિમેટલી હંડ્રેડ એમસીક્યુ હશે, બરાબર? તો વીકલીમાં થોડીક વધારે પ્રેક્ટિસ થશે, ડેઇલીમાં દસ ક્વેશ્ચન હશે. ક્લિયર? શરૂ કરી દઈએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ અંદમાન નિકોબાર ટાપુ એના નવા ડીજીપી કોણ બન્યા છે? એકચ્યુઅલમાં અંદમાન અને નિકોબાર જે છે એક યુનિયન ટેરિટરી છે, ત્યાં પણ ડીજીપીનો હોદ્દો છે, બરાબર, એ હોય છે. ક્લિયર? તો ભારતની અંદર અત્યારે અઠ્યાવીસ રાજ્ય છે અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશ છે. અઠ્યાવીસ રાજ્ય અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો છે. ક્લિયર? તો અહીંયા અત્યારે અંદમાન નિકોબારના ડીજીપીની વાત કરીએ છીએ તો એ બન્યા છે H G S Dhaliwal. Option A correct answer થશે. એચ જી એસ ધાલીવાલ અંદમાન નિકોબારના નવા ડીજીપી બન્યા છે. બીજા હમણાં જ નવા ડીજીપી બન્યા હોય એવા ત્રણ ચાર મુદ્દા રિવાઇઝ કરાવું તમને. તેલંગાણામાં નવા ડીજીપી બન્યા હતા, એમનું નામ હતું ડોક્ટર જીતેન્દ્ર. પશ્ચિમ બંગાળમાં પણ નવા ડીજીપી બન્યા હતા, એમનું નામ હતું ડોક્ટર રાજીવ કુમાર. ગુજરાતના બધાને ખબર હોવી જ જોઈએ, બરાબર? ડીજીપી છે વિકાસ સહાય, બરાબર? તો એમને આપણે સો ટકા યાદ રાખીશું. અને મહારાષ્ટ્રમાં સૌથી પહેલા મહિલા ડીજીપી બન્યા છે રશ્મિ શુક્લા, એ પણ લગભગ એકથી બે મહિના પહેલાની જ વાત છે, બરાબર? તો આ ચાર પાંચ હમણાં જ નિયુક્ત થયેલા હોદ્દાઓ છે. વિકાસ સહાય તો લગભગ બે હજાર ત્રેવીસથી છે, ઓકે, પરંતુ એમને ગુજરાત રાજ્યના છે એટલા માટે આપણે યાદ રાખશું. ખાન ક્વેસ્ટ યુદ્ધ અભ્યાસનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે અથવા તો કયા દેશમાં કરવામાં આવેલું છે એવું પણ પૂછી શકે. તો સ્થળ પૂછે કે દેશ પૂછે, સ્થળમાં તમને લોકેશન સ્પેસિફિક કરીને પણ પૂછી શકે છે. અહીંયા મેં ઓપ્શનમાં દેશના નામ જ આપેલા છે. તો આયોજન થયું છે મંગોલિયામાં. ઓપ્શન બી આપણો આન્સર થશે.
ખાન ક્વેસ્ટ યુદ્ધ અભ્યાસ જે છે એની શરૂઆત બે હજાર ને ત્રણમાં થઈ હતી, બરાબર? એ મંગોલિયા અને અમેરિકા વચ્ચે થયેલો હતો. ક્લિયર? પછી બે હજાર છથી, બરાબર, આમાં આને મલ્ટીનેશનલ કરી દેવામાં આવેલો છે. એટલે બે હજાર ને છથી આમાં બે એક બેથી વધારે દેશો છે આમાં ભાગ લે છે. ક્લિયર? તો આ મંગોલિયા અને ઘણા બધા દેશો વચ્ચે આ યુદ્ધ અભ્યાસ થાય છે. આયોજન છે અત્યારે મંગોલિયામાં કરવામાં આવેલું છે. ખાન ક્વેસ્ટ યુદ્ધ અભ્યાસ ક્યાં થયું? મંગોલિયાની અંદર ઉલાન બતાર ઉલાન બાતર ખાતે આનું આયોજન કરવામાં આવેલું હતું. ક્લિયર? ભારતીય સેનાએ પણ ભાગ લીધો છે. મદ્રાસ રેજિમેન્ટ છે, બરાબર, એમણે આમાં પાર્ટિસિપેટ કર્યું હતું, બરાબર? એ પણ આપણે યાદ રાખી લેશું. બાકી એકવીસમી આવૃત્તિ હતી. કેટલામી આવૃત્તિ છે બે હજાર ચોવીસના? તો કે એકવીસમી આવૃત્તિ છે. બે હજાર ત્રણમાં બંને દેશો વચ્ચે, અમેરિકા અને મોંગોલિયા વચ્ચે ખાન ક્વેસ્ટ યુદ્ધ અભ્યાસ શરૂ થયો હતો અને બે હજાર છથી આ એક્સરસાઇઝને મલ્ટીનેશનલ એક્સરસાઇઝનું સ્વરૂપ આપવામાં આવેલું હતું. ક્લિયર? બે હજાર છથી બે કરતાં વધારે દેશો આમાં પાર્ટિસિપેટ થાય, ટૂંકમાં ઘણા બધા દેશો પાર્ટિસિપેટ થાય છે એમ પણ તમે કહી શકો છો. હાલમાં જ હેપેટાઇટિસ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી છે? હેપેટાઇટિસ દિવસ છે આની ઉજવણી હાલમાં જ અઠ્યાવીસ તારીખે કરવામાં આવેલી હતી. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ વિશ્વ હેપેટાઇટિસ દિવસ છે અઠ્યાવીસ જુલાઈએ ઉજવાયેલો હતો. યકૃતને લગતો રોગ છે, હેપેટાઇટિસ એને લગતો રોગ છે એવું પૂછે તો યકૃતને લગતો રોગ છે, એના પ્રત્યે જાગૃતતા ફેલાવા દિવસ ઉજવાય છે. થીમ છે it's time to act. બે હજાર ને આઠમાં સૌથી પહેલી વખત આની ઉજવણી કરવામાં આવેલી હતી, બરાબર? તો આ બધા પોઈન્ટ છે ખાસ યાદ રાખવા જેવા છે. એક એક મુદ્દાઓ તમારા માટે અગત્યના છે. વિશ્વ પ્રાકૃતિક સંરક્ષણ દિવસની ઉજવણી ક્યારે થઈ? આ પણ અઠ્યાવીસ જુલાઈ ઉજવાય છે. ઓપ્શન ડી કરેક્ટ આન્સર બનશે. હાલમાં જ અઠ્યાવીસ જુલાઈ વિશ્વ પ્રાકૃતિક સંરક્ષણ દિવસ ઉજવાય છે. આ વખતની થીમ છે Connecting People and Plant: Exploring Digital Innovation in Wildlife Conservation. Any theme છે પ્રાકૃતિક સંસાધનોના સંરક્ષણ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસની ઉજવણી અઠ્યાવીસ જુલાઈના રોજ દર વર્ષે કરવામાં આવે છે. પ્રાકૃતિક સંસાધન એટલે કેવા? તો કે નદી, તળાવ, હવા, જમીન, વૃક્ષ, બરાબર? આ બધાનું સંરક્ષણ થાય એ માટે સંરક્ષણ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે. ઇંગ્લિશમાં આને કહેવાય World Nature Conservation Day, World Nature Conservation Day, બરાબર? આ બધા પોઈન્ટ છે ખાસ તમારે યાદ રાખવાના છે. હાલમાં જ ફ્રાન્સની રોટેક્સ ચેલેન્જ ઇન્ટરનેશનલ ટ્રોફી જીતનાર સૌપ્રથમ ભારતીય મહિલા કોણ બન્યું છે? તો રોટેક્સ ચેલેન્જ ઇન્ટરનેશનલ ટ્રોફી જીતનાર સૌથી પહેલા ભારતીય મહિલા બન્યા છે અતિકા મીર. ઓપ્શન સી આપણો આન્સર થશે. કયા રાજ્યના છે? તો કે જમ્મુ અને કાશ્મીર રાજ્યના છે. એકચ્યુઅલમાં આ રાજ્ય તો નથી પણ કેન્દ્ર શાસિત છે. તો હાલમાં જ જમ્મુ ફ્રાન્સની રોટેક્સ ચેલેન્જ ઇન્ટરનેશનલ ટ્રોફી જીતનાર સૌથી પહેલા ભારતીય મહિલા બન્યા છે અતિકા મીર, જમ્મુ કાશ્મીર રાજ્યના છે. અને આ જે રોટેક્સ ઇન્ટરનેશનલ ટ્રોફી જે છે એ ક્યાં યોજાઈ હતી? ફ્રાન્સની અંદર યોજાઈ હતી. બાકી થોડીક વાત જમ્મુ કાશ્મીરની રિલેટેડ કરી લઈએ આપણે. જમ્મુ કાશ્મીર છે એક યુનિયન ટેરિટરી એટલે કે કેન્દ્ર શાસિત પ્રદેશ છે. સ્થાપના થઈ હતી એકત્રીસ ઓક્ટોબર બે હજાર ઓગણીસમાં. બે હજાર ઓગણીસમાં એકત્રીસમી ઓક્ટોબરે એટલે કે એકત્રીસ દસ ત્યારે આની સ્થાપના થઈ હતી. અને અત્યારે હાલની દ્રષ્ટિએ ભારતમાં અઠ્યાવીસ રાજ્ય અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશ છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે ખાસ તમારે યાદ રાખવાના છે. હાલમાં જ પાંચસોમું રેડિયો સ્ટેશનનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કર્યું, કોણે કર્યું એવું પણ પૂછે તો કર્યું હતું અશ્વિની વૈષ્ણવે. બરાબર, તેમને પણ યાદ રાખી લેશું, ઉદ્ઘાટન એમણે કરેલું છે એટલા માટે. ક્યાંથી કર્યું એવું પૂછ્યું છે તો એઝવાલ ખાતેથી કર્યું છે. બરાબર, એઝવાલ ક્યાં આવ્યું તો કઈ કે મિઝોરમમાં, મિઝોરમની રાજધાની છે. તો હાલમાં જ મિઝોરમની રાજધાની એઝવાલ ખાતેથી છે આનું અશ્વિની વૈષ્ણવે ઉદ્ઘાટન કરેલું છે. પાંચસોમું રેડિયો સ્ટેશન છે. બરાબર, પાંચસોમું એફએમ રેડિયો સ્ટેશન છે. નામ શું છે એફએમ રેડિયો સ્ટેશનનું? તો કે કે નાઇન્ટી પોઈન્ટ ઝીરો એફએમ. બરાબર, નાઇન્ટી પોઈન્ટ ઝીરો એફએમ આ એનું નામ છે. મિઝોરમની થોડીક વાત કરી લઈએ. મુખ્યમંત્રી લાલ દોહુમા છે. બરાબર, રાજ્યપાલ કંભમપતિ હરિબાબુ છે. અને બાકી અશ્વિની વૈષ્ણવ છે, બરાબર, એ એનું મંત્રાલય યાદ રાખી લેશું. સૂચના પ્રસારણ મંત્રી પણ છે અને ભારતના રેલવે મંત્રી પણ છે. ક્લિયર? બાકી આની મિઝોરમ રાજ્ય છે એની રચના ઓગણીસો ને સત્યાસીમાં થઈ હતી, તે પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? તો આટલા મુદ્દાઓ અગત્યના છે. ચિરાઈદેવ મોઈદમ વર્લ્ડ હેરિટેજ સાઇટ બની. ભારતની તેતાલીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટ બની છે. ચિરાઈદેવ મોઈદમ કયા રાજ્યમાં છે એવો ક્વેશ્ચન છે. આસામ રાજ્યની અંદર આવેલી છે. બરાબર, આસામ રાજ્યની અંદર અહોમ સામ્રાજ્ય છે, બરાબર, એના કબ્રસ્તાન છે. બરાબર, અહોમ સામ્રાજ્ય એના શું છે? કબ્રસ્તાન છે. બરાબર, કેવા છે? ઈંટથી બનાવેલા. બરાબર, ઈંટથી બનેલા કબ્રસ્તાન છે. બરાબર, તો એને અત્યારે વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળ્યો છે. બરાબર, એકચ્યુઅલમાં ઇમેજ મૂકવાની હું આમાં ભૂલી ગયો છું ખાસ કરીને, તો એક તમે નાનકડી એક ઇમેજ સર્ચ કરી લેજો આની. ચિરાઈદેવ મોઈદમ કદાચ જોયેલું જ હશે તમે, તો ખૂબ જ સરસ છે. એને સાંસ્કૃતિક દ્રષ્ટિએ આને ભારતની અંદર વિશ્વ ધરોહરની સૂચિમાં આને સામેલ કરવામાં આવેલું છે. વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર આને સામેલ કર્યું છે. બે હજાર ચોવીસમાં ભારતનું એક જ સ્થળ નોમિનેટ થયું હતું, એને મળી ચૂક્યું છે. બરાબર, તો આસામ રાજ્યમાં આવેલ આ સૌથી પહેલું ઉત્તર પૂર્વનું સાંસ્કૃતિક ધરોહર બનશે. બરાબર, આસામ રાજ્યમાં આવેલું છે ચિરાઈદેવ મોઈદમ, સૌથી પહેલું સાંસ્કૃતિક ધરોહર બનશે ઉત્તર પૂર્વનું. ભારતની કેટલામી વર્લ્ડ હેરિટેજ સાઇટ બનશે? તેતાલીસમી વર્લ્ડ હેરિટેજ સાઇટ બનશે. બરાબર, અને બાકી જે વર્લ્ડ હેરિટેજ સાઇટની જે બેઠક થઈ હતી, બરાબર, વિશ્વ ધરોહર સમિતિની જે બેઠક થઈ હતી બે હજાર ચોવીસને ભારતમાં થઈ હતી, નવી દિલ્હી ખાતે, તો એ પણ યાદ રાખવાનું છે. અને બાકી ચિરાઈદેવ મોયદમ એ કયા સમુદાયનું અથવા તો કયા સામ્રાજ્યનું સ્થાપત્ય છે? તો કે અહોમ સામ્રાજ્યનું સ્થાપત્ય છે, એવું પણ પૂછી શકે. શું છે? તો કે ઈંટથી બનાવેલા કબ્રસ્તાન છે. નોમિનેટ કોણે કર્યું? નોમિનેટ કર્યું આઈકોમોસે. આનું હેડક્વાર્ટર છે એ ક્યાં છે? ફ્રાન્સના પેરિસમાં આવેલું છે. ક્લિયર? અત્યારે ફ્રાન્સના પેરિસમાં સમર ઓલિમ્પિકનું આયોજન થઈ ચૂક્યું છે, બરાબર? તો આ ઉદ્ઘાટન પણ થઈ ચૂક્યું છે અને આની શરૂઆત થઈ ચૂકી છે, બરાબર? લાસ્ટમાં એક સ્પેશિયલ વિડીયો બનાવી દઈશ તમારા માટે અને વચ્ચે વચ્ચે જે પણ અગત્યના મુદ્દાઓ આવતા જશે એ આપણે ચર્ચા કરતા રહીશું. ત્રણ ખેલાડીઓ ગુજરાતમાંથી પાર્ટિસિપેટ થયા છે આમાં, બરાબર? તો એ પણ તમે યાદ રાખી શકો છો. ગુજરાતમાંથી કેટલા ગયા એવું પૂછે તો ત્રણ ખેલાડીઓ પેરિસ ઓલિમ્પિકમાં ગયેલા છે. બાકી અહોમ સામ્રાજ્યે તેરમી સદીથી લઈને ઓગણીસમી સદી સુધી શાસન કરેલું છે. ટોટલ છસો વર્ષનો એમનો શાસનકાળ છે અને અઢારસો ને છવ્વીસમાં બ્રિટિશ સરકાર સામે અહોમ સામ્રાજ્યનો પરાજય થયેલો હતો. વિશ્વ અંતરિક્ષ સન્માન બે હજાર ચોવીસથી કોને સન્માનિત કર્યું છે? આ ચંદ્રયાન મિશનને મળ્યું છે, ચંદ્રયાન મિશન થ્રી, બરાબર? તો ચંદ્રયાન થ્રી મિશન જે છે એને વિશ્વ અંતરિક્ષ સન્માન મળશે અને કયા સ્થળે આ આનું આયોજન થશે? વિશ્વ અંતરિક્ષ સંમેલન દરમિયાન મળશે. તો વિશ્વ અંતરિક્ષ સંમેલનમાં ચંદ્રયાન ત્રણને આ સન્માન આપવામાં આવશે. આનું આયોજન વિશ્વ અંતરિક્ષ સંમેલનનું ઇટલીના મિલાન ખાતે કરવામાં આવશે. ક્લિયર? ઇટલીના મિલાનમાં બે હજાર અઠ્યાવીસના, ના, બે હજાર છવ્વીસના બે હજાર ને છવ્વીસના વિન્ટર ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવશે, બરાબર? વિન્ટર ઓલિમ્પિક બે હજાર છવ્વીસના મિલાનમાં અને કોર્ટિનામાં થશે, ઇટલીમાં. ક્લિયર? બાકી ચંદ્રયાન ત્રણ માટેનું, ચંદ્રયાન ત્રણ જે મિશન છે એ ચંદ્રના સાઉથ પર ઉપર લેન્ડિંગ કરનાર સૌથી પહેલું સોફ્ટ લેન્ડિંગ મિશન છે, બરાબર? અને આનું લોન્ચિંગ થયું હતું ચૌદ જુલાઈના રોજ અને પહોંચ્યું ક્યારે સાઉથ પોલ ઉપર? સોફ્ટ લેન્ડિંગ કરી આણે ત્રેવીસમી ઓગસ્ટે. ત્રેવીસમી ઓગસ્ટનો દિવસ આપણે રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ તરીકે ઉજવશું, બરાબર? એ પણ તમારે યાદ રાખવાનું છે. બાકી એક ક્વેશ્ચન તમારા માટે, જે સ્થળે લેન્ડિંગ કર્યું આણે, બરાબર, એ સ્થળનું નામ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આપ્યું છે, એ સ્થળને શું નામ અપાશે, બરાબર? તો એ તમારે મને કહેવાનું છે કોમેન્ટ બોક્સની અંદર, બરાબર? એ નીચે લખી શકશો. બાકી આ લેન્ડરનું નામ શું છે? લેન્ડરનું નામ વિક્રમ છે. રોવરનું નામ હતું પ્રજ્ઞાન. જે લેન્ડિંગ કરાવ્યું જેના થ્રુ એ લેન્ડરનું નામ હતું વિક્રમ, રોવરનું નામ હતું પ્રજ્ઞાન. અને લોન્ચિંગ વ્હીકલ વાપર્યું હતું, બરાબર, જે રોકેટ વાપર્યું હતું એ હતું L V M three, L V M three. Clear? આ બધા પોઈન્ટ ખાસ યાદ રાખવા જેવા છે.
ચલો, હવે વાત કરીએ મળનારા ક્વેશ્ચનની. સૌથી પહેલા ભારતીય અભિનેતા, એના સન્માનમાં પેરિસના ગ્રીવન્સ મ્યુઝિયમ દ્વારા એક ગોલ્ડ કોઈન જાહેર કરવામાં આવેલો છે, આમનું નામ જણાવો. તો કયા ભારતીય અભિનેતા જેમના સન્માનમાં આ પેરિસના ગ્રીવન્સ મ્યુઝિયમે એક ગોલ્ડન કોઈન બહાર પાડ્યો છે? શાહરૂખ ખાન, એના સન્માનમાં એમણે આ બહાર પાડ્યું છે. તો આન્સર આવશે શાહરૂખ ખાન. અને આ સૌ પ્રથમ ભારતીય અભિનેતા છે કે જેમને આ મળ્યું છે, બરાબર? સૌ પ્રથમ ભારતીય વ્યક્તિ પણ કહેવાય કે જેમને આ સન્માન મળેલું છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી વિશ્વકર્મા પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે? આ રાજસ્થાને શરૂ કરી. આન્સર આવશે રાજસ્થાન. બહામાસ કોમનવેલ્થના હાઈ કમિશનર કોણ બન્યું? મયંક જોશી હમણાં જ બહામાસ કોમનવેલ્થના હાઈ કમિશનર બનેલા છે. હાલમાં જ રાષ્ટ્રપતિ ભવનમાં સ્થિત દરબાર હોલ છે, એનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? રાષ્ટ્રપતિ હોલની અંદર એક દરબાર ભવન આવેલો છે, એનું નામ બદલી ગણતંત્ર મંડપ કર્યું છે. એવી જ રીતે મુગલ ગાર્ડનનું નામ અમૃત ગાર્ડન કર્યું છે. અશોક હોલનું નામ અશોક મંડપ કર્યું છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા રાની દુર્ગાવતી અન્ન પ્રોત્સાહન યોજનાની શરૂઆત કરવામાં આવી છે? આ મધ્યપ્રદેશે કરેલી છે. હાલમાં જ કયા વાવાઝોડાને લીધે ફિલિપિન્સ અને ફિલિપિન્સ, ચીન અને તાઇવાનમાં ભારે નુકસાની થઈ હતી? તો ગેમી નામનું વાવાઝોડું છે ફિલિપિન્સ, ચાઇના અને તાઇવાનમાં આવેલું હતું. ઓલિમ્પિક ઓર્ડર સન્માનથી કોને સન્માનિત કર્યું છે? આ અભિનવ બિંદ્રાને મળ્યો છે ઓલિમ્પિક ઓર્ડર સન્માન, શૂટિંગના ખેલાડી છે. હાલમાં જ ચર્ચામાં રહેલ અલ્વારો નામનું વાવાઝોડું કયા દેશમાં આવ્યું હતું? અલ્વારો છે બે હજાર ચોવીસનું સૌથી પહેલું વાવાઝોડું કહેવાય છે અને આ માદાગસ્કરમાં આવેલું હતું. એના પછીનું રેમલ નામનું વાવાઝોડું કયા દેશમાં આવ્યું હતું? આ ભારતમાં આવ્યું હતું અને એનું નામકરણ આપ્યું હતું ઓમાને. ઓમાન. ક્લિયર? આ બધા પોઈન્ટ છે, યાદ રાખી લેજો. બાકી આ સાથે આપણે અહીંયા અઠ્યાવીસમી જુલાઈના વિડીયોને વિરામ આપીશું. મળશું ઓગણત્રીસમી જુલાઈના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.